D N T V, a leading local news channel of Vadodara.
પાદરાની વધુ એક પ્રાથમિક શાળાનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર રૂપિયા એંશી લાખના ખર્ચે આ શાળા નવીન બનાવવામાં આવી છે, જેમાં વિવિધ સુવિધાઓ પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. સૌ ભણે સૌ આગળ વધેના હેતુ સાથે સરકારે નવીન ટેકનોલોજી સાથેના સાધનો પણ ઉપલબ્ધ કર્યા છે. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપ તાલુકા પ્રમુખ પ્રવીણ સિંઘા, મહેન્દ્ર પઢિયાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ હંસાબેન ચૌહાણ સહિત શિક્ષણ વિભાગને લગતા અધિકારીઓ તેમજ પ્રાથમિક શાળાના શિક્ષકો સહિત તમામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બીજી તરફ પાદરાના નવાપુરા ગામ ખાતે વરસાદમાં પડી ગયેલા મકાનના સહાયના ભાગરૂપે સ્થાનિક રહિત સવિતાબેન છત્રસિંહ પરમારને સરકાર તરફથી મળતી રૂપિયા સાહીઠ હજારની સહાયનો ચેક પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લાભાર્થીને આપવામાં આવ્યો હતો.
એક નાનો સરખો દીવો આખા ઘરમાં અજવાળું આપે છે અને અંધકાર.
મુહૂર્ત કરીને જતા હતા. આજ દિન સુધી એવા કેટલાય કામો છે જેનું શરૂ કામની શરૂઆત નથી થઈ, તો લોકાર્પણની વાત તો ખૂબ જ દૂર રહી. આજે આપણે શિક્ષણ માટે સૌએ ભેગા થઈને કામ કરવાનું છે. આપણા બાળકો કેવી રીતે આગળ વધે એના માટે કામ કરવાનું છે. અને આગલા ચૂંટાયેલા પદાધિકારીઓ માત્ર ને માત્ર પોતાના રોટલા શેકવા માટે ખાલી ખાતમુહૂર્તનું નામ આપીને જતા રહેતા હતા અને જનતાને છેતરતા હતા. એ હવે આપણે બંધ કરી દીધું છે, કારણ કે ખાતમુહૂર્ત કરીએ છીએ તો એનું લોકાર્પણ કરીએ છીએ એ અમે સાબિત કરી બતાવ્યું છે. અને આપણે સૌએ એટલા એક્ટિવ રહેવાની જરૂર છે, કારણ કે આપણા બાળકો એટલા એક્ટિવ છે. પહેલા એવું હતું કે જ્યારે શિક્ષકો એ પોતાનું ચોપડીનું જ્ઞાન લઈને આવતા હતા, બાળકોને ભણાવે તો ચાલી જતું હતું. પણ અત્યારના બાળકો એટલા બધા એક્ટિવ છે કે શિક્ષકને એ સમજાવે અને પોતે એટલા એક્ટિવ છે, કદાચ મોબાઈલ વાપરવાનો